નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો નવરાત્રી પહેલા ચોમાસાની વિદાયના અહેવાલો વચ્ચે ગુજરાતમાં સોમવારથી એટલે કે 15મી સપ્ટેમ્બરથી 3 દિવસ ઠંડા પવન સાથે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદ એટલે કે ઝાપટા વરસવાની આગાહી કરવામાં આવી છે. રોડ રસ્તાના કામમાં ધૂમ ભ્રષ્ટાચાર જોવા મળ્યો. 1 રૂપિયામાં ફક્ત 30 પૈસાનું કામ, નારાયણ કાછડિયાના આક્ષેપ. અમરેલીના ગાંભામાં તીક્ષ્ણ હથિયારના ઘા ઝીંકી 30 વર્ષીય યુવકની હત્યા, 3 આરોપી પોલીસના કબજામાં. જૂનાગઢમાં મનપા કોર્પોરેટરની હત્યા કરનારો અશ્વિન કાઠી સાધુના વેશમાં ઝડપાયો, 7 વર્ષથી હતો ફરાર. સુરતમાં પાલિકાના કર્મચારીઓને દિવાળી પહેલા મોટી ગિફ્ટ, 25 કર્મચારીઓને કાયમી નોકરી અને 279 કર્મચારીઓને ઉચ્ચતર પગાર ધોરણે મળશે. વડોદરામાં 950 MLD પાણીના પુરવઠો વધારવા માટે 1840 કરોડના પ્રોજેક્ટ રિપોર્ટ મંજૂર માટે મોકલવામાં આવ્યા. બનાસકાંઠાના અંબાજી નજીક ત્રિશુળિયા ઘાટીમાં 3 અકસ્માત જોવા મળ્યા, 2 લોકોના મોત અને 1 ગંભીર ઈજા. જામનગરના બેરાજામાં વીજ પ્રવાહવાળી તારની વાડને અડી જતા યુવકનું મોત, વાડી માલિકની ધરપકડ કરવામાં પણ આવી. બીજા એક જામનગરથી સમાચાર મળી રહ્યા છે. ભેળસેળ યુક્ત ઘી બનાવતી ફેક્ટરીનો પર્દાફાશ કરવામાં આવ્યો. રૂપિયા 1.40 કરોડનો મુદ્દામાલ જપ્ત પણ કરવામાં આવ્યો. નર્મદા ડેમની સપાટીમાં વધારો જોવા મળ્યો. ફરી સિઝનમાં બીજી વાર 136 મીટરને પાર, મહત્તમ સપાટી માત્ર 2.35 મીટર દૂર. ભરૂચના જંબુસર ગામ ખાતે તસ્કરો ત્રાટક્યા. 41 વીજ થાંભલાઓ ઉપરથી રૂપિયા 1.77 લાખના વાયરો ચોરી, અજાણ્યા તસ્કરો ફરાર. વડોદરામાં દારૂનું કટિંગ સમયે જ પોલીસ ત્રાટકી. 1268 દારૂની બોટલ સાથે 100.72 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. કચ્છના 4 ટોલ નાકા સોમવાર સુધી ટોલ ફ્રી જાહેર. નો રોડ નો ટોલ આંદોલનની અસર, પેચ વર્કનું કામ શરૂ. મોબાઈલ ફોનમાં ગેમ રમવા બાબતે પિતાએ ઠપકો આપતા 16 વર્ષનો પુત્ર ઘર છોડીને ચાલ્યો ગયો. દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પર અકસ્માત જોવા મળ્યો. પંચર ચેક કરતા ડ્રાઈવર કંડક્ટરનું અજાણ્યા વાહને અડફેટે લેતા મોત. અમરેલીમાં વીજ ચેકિંગના અધિકારીઓને ભગાડવા મામલે ફરિયાદ દાખલ, સરપંચના નામે ધમકાવ્યા હતા. સોસાયટીઓમાં વરસાદી પાણીના સંગ્રહના કામ માટે એમએલએ પોતાની ગ્રાન્ટમાંથી આપી શકશે 20% ફાળો.
સુરેન્દ્રનગરમાં પાટડી જૈનાબાદ રોડ પર બે ટ્રક વચ્ચે ભયંકર ટક્કર, એકનું મોત, ત્રણને ઈજા. અમદાવાદના નારોલમાં વીજ કરંટથી દંપતીના મોતનો કેસ, એએમસીના અધિકારીઓ સહિત 5 લોકોની ધરપકડ કરવામાં પણ આવી. 25 વર્ષથી સંતા કુકડી રમતો આરોપી મહારાષ્ટ્રથી ઝડપાયો, અમરેલી એલસીબીને મળી સફળતા. ગુજરાતને ફરી ધરમોળશે મેઘરાજા, આગામી 6 દિવસ હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી કરવામાં આવી. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડૂતોને લઈને. ઓગસ્ટ મહિનાની સરકારે 20મો હપ્તો જાહેર કરીને પાત્ર ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા જમા કરાવ્યા હતા. મિત્રો, આ પૈસાથી ખેડૂતોના પાકમાં ખર્ચમાં થોડી રાહત મળી છે. હવે 21મો આગામી હપ્તો ક્યારે આવશે, અમારા ખાતામાં પૈસા ક્યારે જમા થશે તેવા સવાલો ખેડૂતો વચ્ચે ઊભા થયા છે. અને મિત્રો, તેથી અપેક્ષાઓ વધી રહી છે કે 21મો હપ્તો આવનારી દિવાળી પર જ આવશે તેવી મિત્રો ધારણા દેખાઈ રહી છે. બુટલેગરનો નવો પેત્રો, દિલ્હીમાંથી દારૂની ગેરકાયદેસર હેરાફેરી માટે હવે ઊંટનો ઉપયોગ કરતા પકડાયા. રાજકારણમાં પરિસરવાદ, 32% સાથે કોંગ્રેસ પ્રથમ તો 18% સાથે ભાજપ બીજા ક્રમે. પીએમ નરેન્દ્ર modi મિઝોરમમાં રેલવે લાઇનનું ઉદ્ઘાટન કર્યું, 3 નવી એક્સપ્રેસને લીલી ઝંડી બતાવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માતાના એઆઈ વિડીયોને લઈને કોંગ્રેસ પર એફઆઈઆર, ભાજપે નોંધાવી હતી ફરિયાદ. હું તમારી સાથે છું, શાંતિના રસ્તે ચાલીને પોતાના સપના પૂરા કરો, મણિપુરમાં પીએમ નરેન્દ્ર મોદીનો મેસેજ. મિઝોરમમાં કુતુબ મિનાર કરતા પણ ઊંચો રેલવે બ્રિજ તૈયાર, પીએમ નરેન્દ્ર મોદીએ કર્યું ઉદ્ઘાટન. હોટ એર બલૂનમાં બેસતા આગ લાગી, મધ્યપ્રદેશના સીએમ મોટી દુર્ઘટનાનો શિકાર બનતા બચ્યા. અશ્લીલ વિડીયો બનાવી બ્લેકમેલ કરનારા ભાજપ નેતા સહિત 3 જેલ ભેગા, 10 લાખની ખંડણી માગી હતી. હિમાચલના બિસાલપુરમાં આભ ફાટ્યું, અનેક વાહનો કાટમાળમાં દટાયા, માર્ગો પણ ધોવાઈ ગયા. ભાજપની સૌથી મોટી અડચણ દૂર, હવે ગમે ત્યારે રાષ્ટ્રીય અધ્યક્ષનું એલાન સંભવ, રેસમાં 4 નામ આગળ. પ્રેમમાં શારીરિક સંબંધો બંધાય તો દુષ્કર્મ ન ગણાય, અલ્હાબાદ હાઈકોર્ટનો ચુકાદો. વિસ્થાપિતો માટે 7000 મકાન બનાવીશું, 3500 કરોડનું પેકેજ મંજૂર, મણિપુરમાં પીએમ નરેન્દ્ર મોદીનું મોટું એલાન. ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચ સૈનિકોનું અપમાન, ઉદ્ધવ ઠાકરેએ માર્ગો પર ઉતરી દેખાવાની જાહેરાત કરી. બસ્તરમાં આતંક ફેલાવનાર નક્સલીઓની મહિલા કમાન્ડર સરેન્ડર, તેના પર 1 કરોડનું હતું ઇનામ.
ભારત અમેરિકા વચ્ચે ટૂંક જ સમયમાં P-8I ડીલની શક્યતા. સબમરીનને નષ્ટ કરી શકે તેવા એરક્રાફ્ટ ખરીદવામાં આવશે. હોસ્ટેલમાં ઊંઘતા આઠ વિદ્યાર્થીઓની આંખમાં ફેવિક્વિક નાખી દેતા આંખો ચોટી. ઓડિશાની હચમચાવી દે તેવી ઘટના સામે આવી. સુશીલા કાર્કીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પાઠવી શુભેચ્છા. કહ્યું, નેપાળ ભારતનું ખૂબ જ નજીકનું મિત્ર છે. ઇઝરાયેલની ધમકી છતાં ગાઝાના લોકોને મક્કમ, શહેર છોડવા ઇનકાર. યહૂદી સૈન્યના હુમલામાં 50 લોકોના મોત. રશિયાના કામચટકામાં ફરી 7.4ની તીવ્રતાનો જોરદાર ભૂકંપ આવ્યો. સુનામીનું એલર્ટ જાહેર કરવામાં પણ આવ્યું. ટેરિફ લાદવાના કારણે ભારત સાથે સંબંધોમાં તિરાડ પડી, ડોનાલ્ડ ટ્રમ્પની જાહેરમાં કબૂલાત. આકરી ગરમી માટે અશ્મિભૂત બળતણ અને સિમેન્ટ કંપનીઓ સીધી જવાબદાર, અભ્યાસનો દાવો. ડોનાલ્ડ ટ્રમ્પનું ટેરિફ અમેરિકાને જ ભારે પડશે. 10 લાખ લોકો સામે ગરીબીમાં ધકેલવાનું જોખમ. પુતિન એમના ખાસ અધિકારીને ભારત મોકલવામાં આવશે. ભારત માટે ટ્રમ્પના ટેરિફનો તોડ શોધ્યો. તમારા દેશ પાછા જાઓ, બ્રિટનમાં શીખ મહિલા સાથે બે યુવાનોએ આચર્યું દુષ્કર્મ, સાંસદ ભડક્યા. પાકિસ્તાનની સૈન્ય પર ભીષણ આતંકવાદી હુમલો, 12 સૈનિકો માર્યા ગયા. ટીટીપીએ સ્વીકારી જવાબદારી. રશિયા યુક્રેનનું યુદ્ધ સમાપ્ત ન થાય ત્યાં સુધી ચીન પર 100% ટેરિફ લગાવો, નાટો દેશોને ટ્રમ્પને હાકલ. નેપાળની સત્તા સંભાળતા જ સુશીલા કાર્કીની પૂર્વ પીએમ ઓલી વિરુદ્ધ સૌથી મોટી કાર્યવાહી. તો મિત્રો, આ સાથે જ આપણા સમાચાર અહીંયા સમાપ્ત થાય છે. મિત્રો, આવા સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.